નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વરસાદની શરૂઆત થતાં જ સરીસૃપ વન્યજીવો નીકળવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા શહેરના વરદરી રોડ પર આવેલ છપૈયાધામ સોસાયટીના એક રહેણાંક મકાનમાં છેલ્લા દસેક દિવસથી ગોયરો દોડધામ કરતા આખી સોસાયટી માથે લીધી હતી. ત્યારે આજરોજ ફરી દેખાતા જીતુભાઈ કાછિયાએ આ બાબતની ટેલિફોનિક જાણ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ mahisagarની ટીમને કરી હતી. તો ગણતરીની મિનિટોમાં રમેશભાઈ બારોટ સહિતની ટીમ સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ ગોયરાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ mahisagarની ટીમના રમેશ બારોટે જણાવ્યું હતું કે છપૈયાધામ સોસાયટીના મકાન નંબર અઠ્ઠાવનમાં રહેતા જીતુભાઈ અમૃતભાઈ કાછિયાના મકાનના બીજા માળની બારી પાસેની ગેલેરીમાં છેલ્લા દસેક દિવસથી ગોયરાએ દોડધામ કરી મૂકી હતી. ત્યારે આજરોજ અમારી ટીમ ત્યાં પહોંચીને આ ગોયરાનું રેસ્ક્યુ કર્યું હતું. ગોયરાનું રેસ્ક્યુ કરાતા સોસાયટીના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો.